નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણ દરમિયાન આયોજનના અભાવે ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. વહેલી સવારે ટ્રાફિકને કારણે વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ, કામદારો સહિત વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સવારે 7થી 8ના સમયગાળા દરમિયાન શાળાએ જતા વિદ્યાર્થીઓ અને કંપનીમાં જતા કામદારોની સંખ્યા વધુ હોય, જેને કારણે વાહનોની લાંબી કતાર જોવા મળે છે. કેટલાક વાહન ચાલકો માર્ગની વચ્ચોવચ્ચ વાહન ઊભા કરી દેતા હોય છે, જેને કારણે અન્ય વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા ઉમરગામ તાલુકામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સ્ટેટ કોઓર્ડિનેટર કૌશલભાઈ દવે, ઝોન સંયોજક યતીનભાઈ નાયક તેમજ જિલ્લા સંયોજક કિરણભાઈ ભોયાના માર્ગદર્શન હેઠળ ઉમરગામ તાલુકાના અણગામ ગામે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન હોદ્દેદારો, યુવા બોર્ડના સભ્યો તથા મોટી સંખ્યામાં પર્યાવરણ પ્રેમીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી તેના જતનપૂર્વક ઉછેર માટે પ્રતિજ્ઞા લીધી હતી. ઉમરગામ તાલુકા શ્રી એમ કે મહેતા બીએડ કોલેજમાં વર્ષાગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનું આયોજન નિમેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. નિર્ણાયક તરીકે નેહાબેન પટેલ અને સોનાલીબેન આહિરે ભૂમિકા ભજવી હતી. સ્પર્ધકોને શાળા સંચાલક મંડળના ટ્રસ્ટી સુકેતુભાઈ મહેતા અને સંજયભાઈ મહેતા તથા કોલેજના આચાર્યએ શુભકામના પાઠવી હતી. ઉમરગામ તલવાડા નેશનલ હાઈવે નંબર 48ના સર્વિસ રોડ ઉપર બંને બાજુ ખાડા ખોદી દેતા હાલ ત્યાં તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. મલાવ તરફથી હાઈવે તરફ જતા વાહન ચાલકો અને સ્થાનિક ગ્રામજનોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. જાહેર હિતને ધ્યાને લઈ સામાજિક કાર્યકર અંકિતભાઈ દ્વારા પીએમઓ પોર્ટલ ઉપર વર્તમાન સ્થિતિ અંગે ફોટો સહિતની જાણકારી આપી હતી. સાથે તેઓએ ઓથોરિટીનું ધ્યાન દોરી જરૂરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વલસાડ એલસીબીની ટીમને દમણથી ટેમ્પોમાં ગેરકાયદેસર દારૂ સુરત લઈ જવાતો હોવાની બાતમી મળતા બામણપૂજા ચેકપોસ્ટ ઉપર એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. એલસીબીની ટીમે દમણ તરફથી આવતા ડીએલ પાસિંગના ટેમ્પોને રોકી તપાસ હાથ ધરતા વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની ટીમે રૂપિયા 13,52,000નો 3324 બોટલ વિદેશી દારૂનો જથ્થો, 10 લાખ રૂપિયા ટેમ્પો અને એક મોબાઈલ સહિત 23,57,000નો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પો ચાલકની ધરપકડ કરી હતી. વાપીના ડુંગરા વિસ્તારમાં લૂંટની ઘટના બની હતી. ડુંગરા વિસ્તારમાં આવેલ પર્લ એપાર્ટમેન્ટમાં રહેતા રાધાબેન કહાર પોતાના ઘરે એકલા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમો ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. બંને ઈસમોએ રાધાબેનના પતિ સુનિલભાઈનું નામનો ઉલ્લેખ કરી ઘરમાં પ્રવેશવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ રાધાબેને દરવાજો ખોલ્યો ન હતો. ખાતરી કરવા રાધાબેને સુનિલભાઈને ફોન કર્યો હતો, પરંતુ તે દરમિયાન બંને લૂંટારુઓ ઘરમાં પ્રવેશ્યા હતા. ચપ્પુ જેવા સાધન વડે રાધાબેનને ડરાવી ધમકાવી તેઓનું મંગળસૂત્ર અને કાનની બુટી લઈ નાસી છૂટ્યા હતા.
લૂંટારુઓનો પ્રતિકાર કરવા જતાં રાધાબેનના આંગળીના ભાગે ઈજા પહોંચી હતી. રાધાબેનના ફોન બાદ સુનિલભાઈને શંકા જતાં તેઓ તાત્કાલિક ઘરે પહોંચ્યા હતા. ઘરે પહોંચીને જોયું તો રાધાબેનના આંગળીના ભાગે ઈજા પહોંચી હતી. તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે ડુંગરા પોલીસે તપાસ શરૂ કરી છે. બંને આરોપીઓ એપાર્ટમેન્ટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓને ઝડપી પાડવા ડુંગરા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
बेल बजी तो मैंने दरवाज़ा खोला तो एक लड़का मतलब खड़ा था, बोल रहा था कि किसी ने सुनील को मटन भेजा है, मटन ले लो। तो मैंने कहा कि नहीं, मैं नहीं जानती, मैं नहीं लूँगी। तो बार बार बोले जा रहा था, ले लो, उसने भेजा है, मटन ले लो। तो उसके बाद मैंने कहा, कुंडी लगा दिया मैंने, वो दरवाजे पर ही खड़ा था। फिर मैं अपने हस्बैंड को फ़ोन लगाई और उनसे बात करवाई दरवाज़ा खोल के। उन्होंने उससे बात भी की, उनको भी वही बात बताया जो हमसे बताया। फिर इतने में वो खून सब गिरा हुआ था, मैं पीछे गई पोछा लेने, पोछा लेके दरवाज़ा खोली, उतने में तो अंदर मेरे को अटैक कर दिया, मतलब मुंह दबा के चाकू गले पर रख दिया दरवाज़ा बंद करके। दो लोग थे। फिर अंदर रूम में ले जाके मेरा हाथ काट दिया। फिर बोला, 2 लाख रुपया ज्वेलरी दे दे, मैं चला जाऊंगा चुपचाप, और एटीएम कार्ड देना, तेरे बच्चे लोग को स्कूल से उठवा लूँगा दोनों बच्चों को, आवाज़ मत करना और ना ही किसी को बुलाना।
क्या क्या ले गए?
मेरा गले का नेक, वो मंगलसूत्र और कान का ले।
कितने का था?
30,000 का मंगलसूत्र और 15,000 का कान का।
उसके बाद?
उसके बाद बोल रहा था, कुछ भी पैसा दे दे। अलमारी उलमारी खोल के देखने लगा। हमने कहा, कुछ नहीं, अगर कहो तो अपने हस्बैंड से फ़ोन करके मंगा दूँ पैसा, मेरे पास नहीं है। कहे, कुछ भी दे दे, जो हो कुछ भी दे दे कैश। हमने कहा, कुछ नहीं रहा, सब बैंक में रखते मेरे हस्बैंड पैसा, घर पे कुछ भी नहीं रखते।
मेरी वाइफ का कि कोई घर पे मटन लेकर आया है, तो मैंने बोला, उस आदमी से बात करवा मेरी। तो वो आदमी बोला कि नहीं, किसी ने भिजवाया है, आप रख लीजिए। तो करके उसने फोन कट कर दिया। उसके बाद में मैंने बार बार फोन किया तो फोन अपना कोई रिस्पॉन्स नहीं आ रहा था, फोन रिसीव कोई नहीं कर रहा था। तो मुझे कुछ शंका हुई, तो फिर मैं वापस वापस उसने चौथी बार फोन उठाया, उसने बोला कि वो लोग मटन देके चले गए। उसके बाद में फिर भी मेरे को डाउटफुल हुआ, तो मैंने अपना एक फ्रेंड को फोन किया, यादव जी को करके बाजू में रहते हैं। तो उनको मैंने बोला कि मेरे घर पे कुछ प्रॉब्लम हुई तो जल्दी से घर पे जा। उसको घर पे जाके दरवाजा खोला, उसको दूसरे रूम में पैक किया था। जब दरवाजा खोला तो उसको बाहर आई तो उसका हाथ कटा हुआ, पूरे खून खून से, पूरी खून में थी वो। उसके बाद में वो दोनों वहां से फरार हो गए।
વલસાડમાં રામસાગર એપાર્ટમેન્ટ બિલ્ડિંગનો સ્લેબનો એક ભાગ તૂટી પડ્યો હતો. ઘટનામાં સ્થાનિક વિસ્તારના રહીશને પગના ભાગે સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે થોડી ક્ષણો પહેલાં ઘટના સ્થળેથી બે જેટલા મોપેડ ચાલકો પસાર થયા હતા, તેઓનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
જાહેર સુરક્ષાને ધ્યાને લઈ જર્જરિત ઇમારત તોડી પાડવા સ્થાનિક વિસ્તારના રહીશે માંગ કરી હતી.
હું બહાર આવ્યો ને ત્યાં બાકડા પર બેઠેલો ને ઉપરથી બે ઠૂપ પડ્યું અને મારા પગમાં વાગ્યું છે મને. ને બધા બીજા ચાર જણા ગાડી પર ગયા ને સ્કૂટર પર જતા જતા એ લોકો બી બચી ગયા ને આ બધું અમે બચી ગયા છે એમ. હવે આ મ્યુનિસિપાલિટી આખું બિલ્ડિંગ તોડાવે તો સારું એમ. આગળ બી પડી ગયું આખું, તારે બી બચી ગયા બધા, તારે બી હું બચી ગયેલો હતો. આ તો પડ્યા જ કે આજે ફાયર બ્રિગેડવાળા આવેલા તો બધા નાહી ગયા. પછી બપોરે પાછા બોલાવ્યા તો આવ્યા એ લોકો બાંધવા. હવે આ બિલ્ડિંગ ગમે ત્યારે આખી રાતમાં તો પૂરું થવાનું જ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.